શહેરના ડભોલી વિસ્તારમાં આવેલા એક ગેરકાયદેસર પતરાના શેડમાં ભીષણ આગ લાગી હતી. આગના ભયાનક દ્રશ્યોને સ્થાનિક લોકોના જીવ જોખમમાં મૂક્યા બાદ હવે મહાનગરપાલિકા તંત્રએ શંકાસ્પદ શેડો સામે કાર્યવાહી શરૂ કરી છે. મનપાના કર્મચારીઓએ ડભોલી વિસ્તારના કેટલાક પતરાના શેડ્સ દૂર કરવાની કામગીરી શરૂ કરી દીધી છે. શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા ગેરકાયદેસર પતરાના શેડમાં આગ લાગવાની ઘટનાઓ બની છે. હવે ગંભીર પ્રશ્ન એ થાય છે કે આ શેડો વર્ષોથી ઊભા હોવા છતાં મનપા તંત્ર કેમ આંખ મૂકીને બેઠું હતું? સ્થાનિક સ્વરાજ્ય, રાજકીય પ્રતિનિધિઓ અને કોર્પોરેટરના આક્ષેપ છે કે આ શેડો તંત્રના વરદ હસ્તક હેઠળ ચાલતા, કમર્શિયલ એક્ટિવિટીના નામ પર મોટા પાયા પર ભાડે અપાતા. સત્તાધારી પક્ષ ભાજપના કોર્પોરેટર જણાવ્યું કે આ શેડો પહેલાથી જ અવેજી રીતે બનેલા છે, વ્યાપારિક પ્રવૃત્તિઓ ચાલતી હોય, મનપા તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કેમ ન કરાઈ? આગ લાગ્યા પછી તંત્રના ધ્યાને જાય છે. શું માનવીના જીવ બાદ વ્યવસ્થાઓ યાદ આવે છે? મનપા દ્વારા હાથ ધરેલી કામગીરી નામ માત્રની છે. ખરે કડક કાર્યવાહી અંગે પણ લોકોને શંકા હાલ તો થઈ રહી છે. હાલમાં જ ઘણા ગેરકાયદેસર પતરાના શેડ્સ ઊભા થયા છે, જેમાં કાપડ ઉદ્યોગથી લઈ કેમિકલ સ્ટોરેજ જેવી જોખમભરી પ્રવૃત્તિઓ થતી હોય છે. બીજી વાર આવી દુર્ઘટનાઓ થવાની શક્યતાને નકારી નહીં શકાય, લોકોનું માનવું છે. હવે જોવાનું એ છે કે કામગીરી માત્ર થોડા દિવસની છે કે પછી સમગ્ર શહેરમાં આવા ભયજનક શેડ્સ સામે સતત અને પારદર્શક કાર્યવાહી થશે.
નરેન્દ્રભાઈ, શા કારણે અત્યારે આપણે આવવું પડ્યું છે? અને જોવા જાય તો જે આગની ઘટના બાદ તંત્ર જાગતું હોય છે, કતારગામની પરિસ્થિતિને કઈ રીતે જોઈ રહ્યા છે?
આજે મારી ફરજ નરેન્દ્રભાઈ પાંડવ સુરતના લાઇટ એન્ડ ફાયરના વાઇસ ચેરમેન તરીકે હું પદ નિભાવી રહ્યો છું. જ્યારે વોર્ડ નંબર આઠમાં બે દિવસ પહેલાં જ્યારે આગ લાગી હતી, આ આગને લાગને કારણે આજુબાજુના રહીશો વારંવાર અરજીઓ લેખિતમાં આપે છે કે નરેન્દ્રભાઈ, આપ લાઇટ એન્ડ ફાયરના વાઇસ ચેરમેન તરીકે હું તમને રજૂઆત કરું છું કે જે રાજકોટમાં જ્યારે બનાવ બન્યો હતો એ સુરતમાં ના બને. તો વારંવાર મેં ઉચ્ચ અધિકારીને બી જાણ કરી છે. એનો આજ જોઈ શકો છો, બે દિવસ પહેલાં ભોગ બનેલ છે. હવે એના કારણે આજે પ્રજા પણ હેરાન થઈ રહી છે. આજે જુઓ તો ધંધો કરતા હોય એ પણ હેરાન થઈ રહ્યા છે. તો મારે જે ડોમ કે શેડ જે બનાવતા હોય એમને બી મારી રિક્વેસ્ટ છે, મારી ભલામણ છે કે આપ લોકોને ધંધો કરવો હોય તો ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે, ત્યાં શાંતિથી કામ કરી શકો છો. અને જ્યારે ઉચ્ચ અધિકારીને બી ફરજમાં આવે છે કે જ્યારે ઉચ્ચ અધિકારી આ ગેરકાયદેસર બાંધકામ કરવા દેતા હોય ત્યારે આ પ્રજા અને ભોગ બની રહે છે. જેથી મારે કમિશનરને લેખિતમાં રજૂઆત કરવી પડશે.
નરેન્દ્રભાઈ, શું કહેશો, આ એક સ્થાનિક વિસ્તારમાં આ રીતના ડોમ એક જીવતા બોમ્બ સમાન છે?
આપ જોઈ શકો છો, બે દિવસ પહેલાં જે બનાવ બન્યો છો એમાં આઠ કલાક લાઈવ આગને કારણે થઈને આઠ કલાક ઊભો હતો. કોઈ બી વ્યક્તિ હોય જેને ધંધો કરવો છે એ શાંતિથી કરી શકે, પણ ઉચ્ચ અધિકારીના લીધે આ ભોગ બની રહે છે. જ્યારે અધિકારીઓ જો આ વસ્તુ બનવા ના દેતા હોય તો આ ભોગ નહીં બને. પણ તમારા સ્થાનિક વોર્ડ નંબર આઠના કોર્પોરેટર છે અને વધુ માહિતી એમની પાસે લઈ શકો છો.
Bureau report, Channel Eye Witness.